મિત્રો, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ ફેમિલીને ખૂબ ખૂબ ધન્યવાદ છે આજ, કારણ કે હું એકલો છું અને મેં આજ મને બપોરે સૂઈ ગયો હતો અને પછી જાગ્યો ને એટલે મને થતો ઘામ. પછી મેં પહેરે લુગડે નાહી નાખ્યો.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ.
હવે મારા ભાઈબંધ એક છે, એક એને તળાવે જવાની મેગીની શરત રાખી છે, આપણે અહીંયા જવાનું છે સાંજે. આજ તમને એ બતાવીશ, બરોબર, કે ચેલેન્જ કરાય ન કરાય એ મને કોમેન્ટ ઝટ જણાવજો, બરોબર? કારણ કે આજ મારો ભાઈ રઘુ ગયો છે બ્લોક નાખવા, સોકા નાખવા. હાલો ને તમારી ભાષામાં કે મારી ભાષામાં કહો તો સોકા નાખવા, અને એ આવશે પણ થોડીક વાર લાગશે, એટલે આપણે એકલા એકલા આપણે શૂટ કરવી છીએ. પછી આપણે આગળ આપણે રઘાભાઈ આવશે ત્યાં મળશે એટલે આપણે એને લીશું, બરોબર? એક ધારા આપણે વિડીયોમાં બનાવી ગયો. જો આ અમારી નાની એવી દુકાન છે, અત્યારે હું પહેલા લુગડા નહીં બેઠો છું, મજા આવે, મસ્ત મજાનો ઠંડો વહાર આવે છે અને મને તો મજા જ આવે. એમ થાય કે રોજ પહેલા લુગડા નહીં નાખવું છે, એટલે આપણે હવે રોજ પહેલા લુગડા નહીં નાખવાનું, સાબુ દઈને નહીં નાખવાનું, એટલે ઘામ ગયો છે ચોમાસા સુધી આપણે આમ રહેશે. એટલે અમારા વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો. આજ અમારે અજયભાઈ તળાવનો ચેલેન્જ વિડીયો લાવવાના છે, એટલે તમે ખાસ વિડીયોમાં બનાવી રહેજો આગળના વિડીયોમાં. Bye bye. Hello finally મિત્રો, અમે ઢાળ ચડવી છીએ. અમારે જો આ તમે દેખાય છે આપણો ટાંકો, અહીંયા આપણે ચેલેન્જ કરવાનો છે મેગીનો. અને જો હજુ જો આસો આસો દેખાય છે, એ વિડીયો શૂટ કરે છે. એટલે હવે હું હવળે હવળે ઢાળ ચડી દઉં છું, બરોબર? ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, હમણાં તમને ડેમ દેખાડું છું. Bye bye. અમારે જો આખું ડેમ જ અમારે જંગલ વિસ્તાર જેવું છે, જોઈ શકો છો. આ બાવળા જો આ બધું જંગલ જ છે, એક જાતનું જંગલ જ છે. કોઈ જાતની આમાં બીક જ લાગે, બીજું કાંઈ નહીં. કારણ કે રાતે આવો એટલે તમને બીક જ લાગે. જોઈ જોઈ બધી બાજુ બાવળે બાવળા જ છે. અને જો આ અમારો ટાંકો, ટાંકો મસ્ત છે પણ બીક લાગે એવો છે. વન ટેચ શું કહેવાય, વન ટેચ ટાંકો.
ફાઇનલી ફેમિલી, મેં હે ને રતાભાઈ પાસેથી ફોન લઈ લીધો હે. રતાભાઈ ફોન વિડીયો ઉતારતા હતા, મેં કીધું લાવો મને તમારો ફોન દો, આજે હું હે ને તમારા વિડીયોમાં આવવા માંગુ છું. તો ફેમિલી હે ને મેં રતાભાઈ પાસે ઘડીક ફોન લઈ લીધો હે અને અમે આવ્યા છીએ ચેલેન્જ કરવા. ચેલેન્જ છે મારું અને હું રતાભાઈની સાથે લઈ આવ્યો, કેમ કે મારો સાથ દે ને એ મારો રતાભાઈ હો ભાઈ, બાકી કોઈનું કાળજું નથી કે મારી હારે આમ ખતરનાક ચેલેન્જ.
અને ખતરનાક ને ખતરનાક. જો અમે વિડીયો જેવા બનાવી છીએ, જો શમશાને જ આવી તો અમે મેગીનો વિડીયો, અને ડેમની પાળે જ આવી તો મેગીનો વિડીયો. પણ તમે એ જગ્યાએ તમારા ગામમાં શમશાન હોય કે ડેમનો વિસ્તાર હોય ના, તમે જોઈ જજો અને જાજો. જો તમને બીક ન લાગે ને તો આખું ગ્રાઉન્ડ જ એ વોન્ટેડ જેવું છે.
અને ફેમિલી અત્યારે તમને વાત કરવા જાઉં ને તો અહીંયા બીક જ લાગે, કેમ કે તમે જુઓ ને અહીંયા તમે જંગલ જુઓ, જંગલ જેવું જ લાગે ને તમને. બાકી એમ જુઓ જ્યાં હોય ને હે ને બાવળે બાવળા. બાકી જો અહીંયા આમ આટલામાં અમારે ચેલેન્જ કરવાનો સારી જગ્યા જોઈવી અને પછી હે ને રતા ચાલુ કરી.
ચાલો. અને મારે એક યુટ્યુબ ફેમિલીને અને ઇન્સ્ટાગ્રામ ફેમિલીને એક વાત જણાવવાની છે, કેમ કે હું જેટલા અત્યારે વિડીયો બનાવું છું ને, મારો ભાઈ રઘો મને યાદ આવે, કારણ કે એની વગર મને વિડીયો બનાવવાની મૂડ નથી થતું.
No, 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 no.
અને એને એ આપણે સોકા આપણે બ્લોક આવે ને એ આપણે ફિટ કરવા જાય છે, એટલે એની વગર મને કઈ વિડીયો બનાવવાનું થતું નથી. તોય કે મને એમ થાય છે લે એ નથી, હું એક વિડીયો તો બનાવું. આજ એની વાટે આજ મને મૂડ નથી પણ તોય વિડીયો બનાવું. મને મારો ભાઈ રઘો યાદ આવે છે હો. Bye bye.
No, no, no.
ચાલો મિત્રો, આપણે અમારા ગામનું ડેમ દેખાડું છું. કેવું મસ્ત મજાનું લોકેશન છે તે જોઈ શકો છો. જો એક નંબર છે, જો અહીંયા જોઈ શકો, જ્યાં જો ત્યાં પાણી પાણી, કેવું મસ્ત મજાનું લોકેશન આવે ને, એક નંબર છે, જોઈ જો. હાલો મિત્રો, અમારા અજયભાઈ જો ટેન્ટને સુવિધા કરી નાખી છે. જો અહીંયા આગળ ટેન્ટ છે અને પાછળ પાણી પાણી છે, એટલે આપણે અહીંયા ટેન્ટ ગોઠવી નાખ્યું છે. અને આપણે હું હવે જાઉં છું અજયભાઈ પાસે, કારણ કે આપણો ભાઈ રઘો નથી, એટલે હવે આજ અમે અજયભાઈ હારે છીએ. અમારી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને અમારો વ્લોગ કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક કરો અને શેર કરો અને ફોલો કરવાનું ભૂલતા નહીં મારા કલેજાઓ.
No, no, no.
Finally મિત્રો, જો અહીંયા આપણે અજયભાઈ અમે ગોઠવી નાખ્યો છે. જો અહીંયા પાણા હોય ને તમે જોઈ શકો છો, જો અહીંયા પાણા હોય તો મૂકી દીધા છે. પાણા મૂકીને હવે અહીંયા અમે આગ જગાવવાના છીએ. અને અજયભાઈ ગયા છે જો આમ લાકડા લેવા. અને જો આ અમારો સુટકેટ છે, અમે હારે લાવ્યા હતા. વારે વારે અમે આ એકને એક સુટકેટ લેવી છીએ, એટલે આ અમને ફાવી ગયું છે, બીજું કાંઈ નહીં. અને જો આ પાછળ જો એક જેટ અહીંયા આપણે પાણીનું લોકેશન અત્યારે જો દી હાથમું હાથમું છે, એટલે લોકેશન કંઈક આવું છે. એક જરીક કોમેન્ટ કરજો અને કેવી રીતે અમે વિડીયો બનાવી છીએ, કેવી રીતે અમે એક વિડીયો બનાવી છીએ, કેટલી મહેનત થાય છે એ તમે જોઈ શકો છો. અમે વિડીયોમાં તમને કહેવી છીએ કે અમને ફૂલ સપોર્ટ આપો, ફૂલ સપોર્ટ આપો ભાઈ. પણ અમે એટલા માટે સપોર્ટનું કહેવી છીએ કે તમે સપોર્ટ આપો ને તો અમને વિડીયો બનાવવાની મજા આવે, બીજું કાંઈ નહીં. મિત્રો, અજય જો એક પછી એક પછી લાકડા મીંડો નાખવા આખો સુલો ભરી.
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
અને વિડીયોમાં તો મને એવી મજા આવે એની વાત આવે. હા, શાળા એવા કરે આખો સુલો ભરી દીધો હે. વચમાં ત્રણ પાણા ભરીને મીંડો એક પછી એક પછી લાકડા નાખવા નાખવા, મને મોજ આવી ગઈ. બોલો તો મિત્રો ફાઇનલી જો આ ભડકો અમારા અજયભાઈએ કરી નાખ્યો છે અને એક ભડકો થાય ને તમે જોઈ શકો જ્યાં હોય ને બધે વરાળ બારી બારી નીકળે છે. અજયભાઈ એમ વિચારે છે હું મારે ચાલવું એમ જોત કરાઈ કરી.
તો ફેમિલી અત્યારે છે ને આમ તાપ એવો લાગે ને આમ અડાતું નથી ને એમાં કાંઈ આમ સાણસી બાણસી કાંઈ લાયા નથી અને બાકી બધું છે ને અત્યારે હાથેથી જ કામ કરવું પડે એવું છે અને ધુમાડો બહુ થાય છે તો આવું છે. તો ચાલો આપણે મેગી પાણી જ નાખી દીધું છે અને હવે છે ને નાખવાનું છે એવું પાણી ગરમ થાય એટલે નાખશું આપણે મેગી. તો ચાલો ઘડીક રહીને મળીએ, પાણી ગરમ થાય એટલે. હું આખું આવું
હાલો મિત્રો, અમે ફાઇનલી જો અમે આટલા જણા પહોંચી ગયા છીએ.
તું માં જોતો હું આખું આવું હે આ એકાદો કેમેરામેન બની જાવ ને.
મેગીની પાલટી દીધી છે આપણા અજયભાઈએ. જોઈ શકો છો આટલા જણા છે. જો આપણે અજયભાઈ કે એકાદા કેમેરામેન બની જાવ, અમે જોઈશું અજયભાઈ હું હું મેગીમાં નાખે છે.
તું બની ઉતારી દે એકાદો કેમેરામેન બની જાય.
લાવ હું કેમેરા.
અને જો આ કેમેરામેન આવી ગયા છે મારે, જોઈ શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને ન લાગ્યો હોય તો ડબલ લાઈક કરો.
મેગી ને એવું બધું
ए उठाले रे देवा, उठाले रे।
અને બાકી જો પાણી ઉકળી ગયું છે અને હવે એને નાખવાનું છે આપણે એમાં મેગી, બરોબર? તો આપણે ચાલો આપણે મેગી નાખશું. અને ઘણા બધા બે ત્રણ ભાઈબંધ આવી ગયા છે. જો આ છે આશિકો અને આ રતો છે અને આ પાછળ ની સુમો છે, આપણે લાઈટ પકડીને ઊભો છે ભાઈ ભાઈ. તો આવું કામકાજ છે બધા ભાઈબંધનું. તો હવે છે ને આપણે પાણી ઉકળી ગયું છે, મેગી નાખશું, બરોબર? તો આપણે મેગી તો અહીંયા છે અને જો બાકી છે ને મેગી છે અહીંયા. આશિક તું રહ્યો ને
ભાઈ એક પછી એક પછી મેગી નાખવા જ માંડ્યા છે. બોલો, મને જેવું ફરી લાગ્યું ને કે આ જો ને આખો તવો ભરી દેવાનો મેગી ખાવાની.
તું બંધ કરી દેજો પાછો.
તો એક પછી એક પછી અજયભાઈ નાખવા જ માંડ્યા એટલે આપણે તો આજ મફતમાં મેગી ખાવાની. જો ફાઇનલી મિત્રો, જો અજયભાઈ આખો તવો ભરી દીધો મેગીનો અને જો પાણી નાખ્યું છે, પાણી ઘટ્યું એટલે નાખ્યું હો, પણ ત્યાં સુધી નાખ્યું જ નહીં કંઈ. અને મેગી સૂકી થઈ ગઈ છે એક નંબર. અને હાલો મિત્રો ખાવા, હજી સ્વાદ બધો બાકી છે. અજયભાઈને જો હવે મીડિયો ઘામ થવા, અત્યારે સુધી તો મજા આવતી. કેમ અજયભાઈ, અત્યારે સુધી કેવો ટાઢો પવન આવતો, અત્યારે કેવો આવે?
હા હો, ટાઢો ફોન આવતો મજો મજો છે ને હવે માંડ્યો ઘામ થવા, કેમ કે આંખમાં ધુમાડો લાગી ગયો છે અને વાત જ પૂછવામાં આ ગોરી ગયા ને જડ ઓડી જાય.
અને જો આ બધા આપણે આવી ગયા છે મેગી ખાવા, મેગી ચેલેન્જ. એટલે કંઈક તો બોલો. આય
और वो देख।
જો એક પાવર બેગ લઈને ઊભો છે, એક ફોનમાં ઘુમાડે છે ને એક તો વિડીયો શૂટ કરે છે.
આમાંથી તો બે ત્રણ લાગે છે બીક જ તે. હું પેલા કહી દઉં, કારણ કે અત્યારે બનાવવાનો તો દિવસનો વિડીયો બનાવી ગયો છે રાતનો વિડીયો. એટલે એક બી એમ કે મારે ખાવી, એક બી એમ કે મારે નથી ખાવી, એમના બધું કરે છે.
તો આ મસાલા બસાલાનો વરસાદ કેમ નાખ્યો છે? એમાં ખાલી 2 જ મિનિટ થશે તો મેગી મિત્રો બની જવાની.
તો આમ સાંભળો તો ફાઇનલી ફેમિલી હવે હે ને મસાલો ને એવું નાખી દીધું છે, તમે જુઓ મેગી. તો આ સુમાભાઈ મસાલો નાખે છે.
હાલો મિત્રો, હવે આપણે મેગી બની ગઈ છે.
અને અહીંયા તો થોડો કોરકેલો
જો અજયભાઈ, હવે તમને અજયભાઈ મેગી બનાવી દીધી છે. આપણને જો કે મેગી બનાવતા આવડતું જ નથી હાવ. આપણે જ્યાં હોય મફતની મેગી ખાવા પહોંચી.
No, no, no.
હાલો ફાઇનલી મિત્રો, મેગી અજયભાઈની તૈયાર થઈ ગઈ છે.
મેગી બની ગઈ લાય
આપણે માપ નથી પણ એવું
હવે તમને લોકેશન દેખાડું છું અજયભાઈ કેવી મેગી બનાવી છે અને એક નંબર બનાવી છે. અને મને એમ થાય છે કે આજ મને ખૂબ મજા આવશે. હાલો તમને વિડીયો દેખાડું.
બૈતું હતા આવી ગઈ છે.
ફાઇનલી મિત્રો, અમને મેગી ખાવાનો હવે ટાઈમ આવી ગયો છે અને હવે અમે મેગી ખાઈશું અને સાથે છે કોલા સોડા. અને મેગી એવી ખાવાની આગળ સાટતું રહી જવાનું છે. અને અજયભાઈ, આ મેગી ખાવાવાળાને શું કહેવું પડે એક બાજુ?
મેગી ખાવા વાળાથી કેવું પડે કે ભાઈ તમે એને ડેમની પાસે જાઓ અને મેગી ખાઓ તો મેગી ખાવાની મજા આવે, બાકી નકર મેગી ખાવાની મજા આવે નહીં. કેમ
અને એક હાથમાં કોકા સોડા હોય અને એક હાથમાં જો આમ આપણે ખાતા હોય, એવી મજા આવે, બહુ મજા આવે.
એ મને પાણી આવે આ ખાય
અને તો અમને તો અમે ખાવાનું ચાલુ કરી દીધું છે. અમે મેગી બનાવી નાખી છે અને એક બાજુ ટાઢો પવન આવતો હોય અને એક બાજુ કૂતરા રોતા હોય અને એને જો મેગી ખાતા હોય તો માથી તો ઢાંકણું નહીં ખુલતું. મારે દાંતી લઈને તો ઢાંકણું ખોલવું પડે.
ओ बेटा मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे।
ટેકનોલોજી
ઢાંકણું ખોલીને હવે અમે વિડીયો ને અમે મેગી ખાઈશું અને મજા આવશે, તમે જોઈજો. અને એક બાજુ કૂતરા રોતા હોય અને એવી અમને મજા આવે. હું હાથ કરું છું, આ કૂતરા આય મેગી ખાવા, આય મારા વાલા આય.
પાણી આવે મોઢામાં.
હવે અમે મેગી ખાઈ લઈએ પછી તમને વિડીયો બતાવી.
એટલે મેગી.
ફાઇનલી ફેમિલી તો એકના તો મેગી નથી ખાઈ, પણ આ ભાઈ તે ખાવા માંડ્યા છે મેગી. અને એ ભાઈ કહેતા હતા ભૂત થાય તો એ ખાવા માંડ્યા છે.
બે ખાવ મેં નથી કીધું.
મારા આજે ભાઈ બનાવી મેગી. બાકી તો ક્યારેક ક્યારેક આવતું રહે તો આપણું મનમાં હાલ્યા રાખે. ખાઈ લીધું છે. હવે અમે જાવીએ ઘરે ઘર ઘર ભેગા.
તો વાયસન ધોવાનું બાકી છે, વાયસન કોણ ધોઈ
એ તો મારો ઉપર વાળો કરે ઠીક.
Oh, no, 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 no.
હવે વાસણ ધોવા કે ન ધોવા, હવે મારો ઠાકર કરે ઠીક. હે મારા વાલા,
रेलवे की हड़ताल कब खत्म होगी?
એ ભાઈની મેગી ખાવાની મજા આવી ગઈ છે. એટલે હું આ છે ને ફૂલ આનંદમાં છું. જાણે કેમ બે કોથળી મારીને બોલતો હોય એમ હું બોલું, પણ ના ના, હું બે કોથળી નથી મારી મારા ભાઈ. મને આજ એને મેગી બનાવી છે ને મને મેગીનો સ્વાદ અને મેગી ભાવી છે ને એટલે અંદાજ કૃપાથી મારા વાલીડા કે હાલો મિત્રો, જો અમે આજે થાળી સાફ કરી જાય છે મેગીની. જો હવે અમે આ વિડીયો પૂરો કરી.
Krishna Jagannath Premanand, ये क्या हुआ?
તમને વિડીયો સારો લાગ્યો હોય કે ન સારો લાગ્યો હોય, બાકી તમારે કોમેન્ટ તો ઠોકવાની જ છે. અને જો હું હવે જો મેગી ખાઈને મારે ગમે ખાઈ ખાઈને પછી એક ખાધી બીડી ચાર તો વાટે પીવી પડે, એટલે તમને વિડીયો મારો સારો લાગે એમ.
રતા. રતા, હું ગાવે તારું બહુ ખાઈને તો
ના ના, હું નહીં. તો અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને ફોલો કરવાનું તો ભૂલતા જ નહીં. કેમ અજયભાઈ?
કાંઈ નહીં સરો મારો ભાઈ, મહેનત દેવી કરે યાર રતાભાઈ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ઠોકી જ નાખો ભાઈ. આવા નવા વિડીયો આવતા જ રહેશે આમ.
હાલો, બાય બાય.